મિત્રો, એક મહિલા જે છેલ્લા છ મહિનાથી તેના પિયરમાં રહે છે અને ત્યાં બીજાના ઘરોમાં કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવતી હતી. એક દિવસ સવારે જ્યારે તે બીજાના ઘરોમાં કામ કરવા માટે ઘરેથી નીકળવાની જ હતી, ત્યારે અચાનક તેની નજર એક ગાડી પર પડે છે, જે કલેક્ટર સાહેબની ગાડી હતી અને તે ધીરે ધીરે તેમના ઘર તરફ આવી રહી હતી. હવે આ ગાડીને જોયા પછી તે મહિલા થંભી જાય છે અને તેને જોવા લાગે છે. ત્યારે તેના ઘરેથી થોડે દૂર આવી તે ગાડી થોભે છે અને તે ગાડીમાંથી તેનો અભણ પતિ નીકળે છે. જેવી તે મહિલા આ બધું જુએ છે તો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે. મિત્રો, કોણ હતી આ મહિલા અને કયા કારણથી તેનો અભણ પતિ કલેક્ટર સાહેબની ગાડીમાંથી નીકળ્યો હતો? મિત્રો, કહાનીની પૂરી સચ્ચાઈ જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. ઝારખંડના એક નાના ગામમાં એક છોકરી રહેતી હતી, જેનું નામ છે મીનાક્ષી. મીનાક્ષી જે ભણવામાં ખૂબ જ હોશિયાર છે અને તેણે બારમા સુધીનું ભણતર પૂરું કર્યા પછી હમણાં જ ગ્રેજ્યુએશનમાં એડમિશન લીધું છે. મીનાક્ષી ભણી લખી અને એક મોટી અધિકારી બનવા માંગે છે, પરંતુ તેની ગરીબી તેના સપનાઓને કચડી રહી હતી, કારણ કે તેના પિતા પાસે વધારે રૂપિયા પૈસા નથી અને તેઓ જેમ તેમ કરી પોતાની દીકરીને સરકારી કોલેજમાં ભણાવી રહ્યા છે. ત્યારબાદ એક દિવસ જ્યારે મીનાક્ષી કોલેજ જાય છે, ત્યારે કોલેજ જતા સમયે એક વ્યક્તિ જે બજારમાં કોઈ કામ માટે આવ્યો હતો તે મીનાક્ષીને જોઈ લે છે, કારણ કે મીનાક્ષી કોલેજની અંદર ખૂબ સારી રીતે રહેતી હતી. તે અન્ય છોકરીઓની જેમ આમ તેમ નજરો ફેરવતી નહીં, તે જમીન તરફ જોતા ચાલતી હતી અને આ સ્વભાવ તે વ્યક્તિને તે છોકરીનો પસંદ આવી જાય છે. તે વ્યક્તિ પાસેના ગામનો જમીનદાર હોય છે, જેની પાસે સારી ખાસી વારસાગત જમીન છે અને તેને બે દીકરા છે. જ્યારે તે વ્યક્તિ મીનાક્ષીને જુએ છે, ત્યારબાદ તે કોલેજમાં જઈ અને મીનાક્ષી વિશે પૂછપરછ કરે છે અને તેને તેના ઘરનું સરનામું પણ મળી જાય છે. ત્યારબાદ તે મીનાક્ષીને ઘરે જાય છે અને તેના પિતા પાસે તેની દીકરીનો હાથ માંગવા લાગે છે. હવે મીનાક્ષીના પિતા જ્યારે આ વાત સાંભળે છે કે એક મોટા જમીનદાર મારી દીકરીનો હાથ માંગવા આવ્યા છે, ત્યારે તે લોકો કહેવા લાગે છે કે સાહેબ, કેમ મજાક કરો છો અને અમે લોકો ગરીબ જરૂર છીએ, પરંતુ અમારી સાથે આ પ્રકારની મજાક ન કરો. ત્યારે તે જમીનદાર કહે છે કે ખરેખર તમારી દીકરીના રહેવાની રીત મને ખૂબ ગમી અને મને આવી વહુ મારા દીકરા માટે જોઈએ. મને દહેજમાં કંઈ પણ નથી જોઈતું. જો તમારી પાસે લગ્ન કરવાની પણ વ્યવસ્થા ન હોય તો હું મારા પૈસાથી લગ્ન કરાવી દઈશ, બસ તમે લોકો લગ્ન માટે હા પાડી દો. અને જ્યારે પિતા જુએ છે કે તેની પાસે પૈસાની તંગી પણ છે અને ઉપરથી હાલમાં તેની દીકરીના લગ્ન સરળતાથી થઈ રહ્યા છે, તો તે પણ સંબંધ માટે હા પાડી દે છે. અને જેવી જ મીનાક્ષી કોલેજથી પાછી આવે છે ત્યારે તેના પિતા તેને જણાવે છે, બેટા, તારા લગ્ન માટે એક સંબંધ આવ્યો છે અને અમે લોકોએ હા પાડી દીધી છે. બહુ મોટું ઘરાણું છે, તેમની પાસે ઢગલાબંધ વારસાગત જમીન છે અને તેઓ જમીનદાર લોકો છે, આજુબાજુના ગામના નામાંકિત ગ્રામીણ લોકો છે અને તે ઘરમાં જો તારા લગ્ન થઈ જશે તો તું રાણીની જેમ ત્યાં આરામથી રહીશ. હવે આ વાત સાંભળી અને દીકરી તેના પિતાને ના પાડે છે, કારણ કે તે ભણી ગણીને એક મોટી અધિકારી બનવા માંગે છે. પરંતુ પિતા કહે છે કે બેટા, મારી પાસે હવે એટલા પણ પૈસા નથી કે હું તને ભણાવી લખાવીને મોટી અધિકારી બનાવી શકું, અને તે પછી પણ જો હું તારું ભણતર કરાવું તો પણ તેની શું ગેરંટી છે કે તું એક મોટી અધિકારી બની જઈશ? તેના કરતાં તું લગ્ન કરી લે એ જ યોગ્ય રહેશે. હવે દીકરી જ્યારે પિતાની હાલત જુએ છે અને તેની વાતો સાંભળે છે ત્યારે તે પણ આ વાત માટે સંમત થઈ જાય છે અને કહે છે કે ઠીક છે પિતાજી, જો તમે આવું ઈચ્છો છો તો એવું જ થશે. ત્યારબાદ મીનાક્ષી પિતા તે મોટા જમીનદાર પાસે સમાચાર મોકલે છે અને અહીં આ બંનેના લગ્ન નક્કી થઈ જાય છે. જમીનદારને બે પુત્રો હતા અને એક કારણ કે એ પણ હતું કે જમીનદારને મીનાક્ષી પસંદ આવવાનું કારણ એ હતું કે જમીનદારના લગ્ન થતા નહોતા. જમીનદારનો મોટો પુત્ર વધારે ભણેલો નહોતો અને ઉપરથી પૈસાને કારણે તે આમ તેમ બદનામ પણ હતો કે આ લોકો કોઈનું પણ સન્માન કરતા નથી કે ન તો કોઈની સાથે સારી રીતે વાત પણ કરે છે. આ જ કારણે જમીનદાર તે છોકરી સાથે પોતાના પુત્રના લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય છે અને ધીમે ધીમે થોડા દિવસોમાં તે બંનેના લગ્ન થઈ જાય છે. લગ્ન થયા પછી મીનાક્ષી ઘરમાં આવે છે અને સારી રીતે ઘરમાં રહેવા લાગે છે અને પોતાના સસરાનું ધ્યાન રાખે છે અને પોતાના પતિની ઈચ્છાઓનું સન્માન કરે છે. તે એક વખત પોતાના પતિ રાહુલને કહે છે કે મારે આગળ ભણવું છે, જો તમે મને આગળની પઢાઈ કરાવો તો ખૂબ જ સારું થશે. પરંતુ તેનો પતિ રાહુલ જે બારમાં નાપાસ થયો હતો તે તેને સ્પષ્ટ ના પાડે છે અને કહે છે કે અમારી પાસે પૈસાની કોઈ તકલીફ નથી, તો તમારે આગળ ભણવાની કોઈ જરૂર નથી, ઘરમાં આરામથી રહો, ઘરનું કામ કરો, એમ પણ તમારે બાળકોને સંભાળવાના છે. આવું કહી અને પતિએ ના પાડી દીધી હતી. પરંતુ તે જ ઘરમાં તેનો એક નાનો દેવર પણ હતો જેનું નામ રોહન હતું. રોહન બીએમાં અભ્યાસ કરી રહ્યો હતો અને તેનો અભ્યાસ જોઈ અને મીનાક્ષી ખૂબ ખુશ થતી હતી. રોહનનો વ્યવહાર તેના ભાઈથી તદ્દન વિપરીત હતો. તે પોતાની ભાભીનું સન્માન કરતો અને તેને માતાની નજરે જોતો.
અહીં રોહનના માતા પિતા પણ ખૂબ જ સારા હતા, પરંતુ તેનો ભાઈ રાહુલ સંપૂર્ણપણે સંપત્તિના ગર્વમાં ડૂબેલો રહેતો હતો. હવે આ પછી જ્યારે રોહન અભ્યાસ કરતો રહે છે ત્યારે મીનાક્ષી પોતાના સપનાઓને રોહનમાં જીવવા લાગે છે અને તે રોહનને એક મોટો અધિકારી બનવા માટે પ્રેરિત કરવા લાગે છે. પરંતુ રોહન હજુ આ વાત સમજતો નથી અને તે ભાભીની વાતોને મજાકમાં ઉડાવી દેતો અને બિલકુલ પણ આ વિશે વિચારતો નથી. તે અભ્યાસમાં તો સારો હતો, પરંતુ તેને ખબર હતી કે તેમની પાસે ઘણા પૈસા છે, તેથી તેમને આ વાતની જરૂર નથી કે તેઓ મોટો અધિકારી બને. એમ પણ જો તે જીવનભર કંઈ પણ ન કરે તો પણ પરિવારની એટલી આવક હતી જેનાથી તેમનું જીવન આરામથી પસાર થઈ જશે. આ જ કારણે તે હાલ પૂરતું તેની ભાભીની કોઈ પણ વાત પર ધ્યાન આપતો નથી. પરંતુ એક દિવસ અચાનક તે એક હોલમાં બેઠો હતો અને તે હોટલમાં કલેક્ટર સાહેબ આવે છે, જેમનો રુતબો જોઈ અને તે એકદમ અચંબિત થઈ જાય છે. તે ત્યાંના કલેક્ટર સાહેબ હતા. તેમની પાસે સિક્યુરિટી હતી અને સાથે સરકારી ગાડી હતી અને સાથે ડ્રાઈવર પણ હતો. આ બધું જોઈ તે સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે જો આવો રુતબો હોય તો તે આ પૈસા કરતાં ઘણું વધારે છે. ત્યારબાદ તે પોતાના ભાભીની વાતો વધુ ધ્યાનથી સાંભળવા લાગે છે અને ભાભી તેને વારંવાર મોટા અધિકારી બનવા માટે પ્રેરિત કરતી રહે છે. ધીમે ધીમે નાનો પુત્ર રોહન તેનું ગ્રેજ્યુએશન પૂરું કરે છે અને ત્યારબાદ તે કોચિંગ માટે બહાર જવા માંગે છે. જ્યારે મોટા ભાઈ રાહુલ જુએ છે કે નાનો ભણવા માંગે છે ત્યારે પહેલાં તો તેને ના પાડે છે અને કહે છે કે ભાઈ, તું શું કરીશ, ઘરમાં આરામથી રહે, કોઈ તકલીફ નથી, આપણી પાસે સારા એવા પૈસા. પરંતુ રોહનના મનમાં તેની ભાભીએ જે કહ્યું હતું કે મોટા અધિકારીનો સારો એવો રુતબો હોય છે અને પૈસાથી તે વસ્તુ ખરીદી શકાતી નથી, તે બધી વાતો ઘૂમી રહી હતી અને સાથે તેણે પોતે જ કલેક્ટર સાહેબને પણ જોઈ લીધા હતા. તેથી તે આ વાત માટે આગ્રહ કરવા લાગે છે. મોટા ભાઈ જ્યારે જુએ છે કે નાનો તેની ઈચ્છા વિરુદ્ધ આગ્રહ કરી રહ્યો છે ત્યારે તે તેને મના કરવા લાગે છે અને કહે છે કે ના, હું તને ભણવા માટે નહીં જવા દઉં. અને નાનો ભાઈ રહ્યો છે તેથી તે તેની સાથે ઝઘડવા લાગે છે અને આ ઝઘડા દરમિયાન મોટો ભાઈ કહે છે કે અમારી તરફથી તો ગમે તે કર, પરંતુ હું બિલકુલ પણ તને આ બાબતે સપોર્ટ નહીં કરું. જો તારે આગળ ભણવું હોય તો ઘરમાંથી તને એક પણ પૈસો નહીં મળે. ખરેખર રાહુલ હાલનો ઘરનો મોટો દીકરો હતો અને ઘરનો બધો ચાર્જ તેના હાથમાં હતો. માતા પિતા પણ પોતાના મોટા દીકરાને સમજાવવાની કોશિશ કરે છે, પરંતુ તે પોતાના અહંકારનો ઘણો ડૂબેલો હતો અને તે સ્પષ્ટપણે ના પાડી દે છે.
ત્યારબાદ જ્યારે રોહન તેના સપના તૂટેલા જુએ છે ત્યારે એક સાંજે તે તેની ભાભી સાથે વાત કરી રહ્યો હતો. જ્યારે ઘરમાં તેનો ભાઈ નહોતો ત્યારે તેની ભાભી તેને કેટલાક પૈસા લાવીને આપે છે અને કહે છે કે લે રોહન, આ રહ્યા પૈસા અને આ પૈસાથી તારી જિંદગી બનાવ અને એક મોટો અધિકારી બનીને બતાવ, પરંતુ આ વાત તારા ભાઈને ખબર ન પડવી જોઈએ અને તું અહીંથી નિશ્ચિતપણે જઈ શકે છે. આવું કહીને તેને પોતાના એ પૈસા આપી દીધા હતા, જે પૈસા તે અત્યાર સુધી એકઠા કરી રહી હતી. કારણ કે અહીં મોટા ઘરમાં તેનો સંબંધ થયો હતો તો લગ્ન સમયે જેટલા પણ પૈસા તેની પાસે એકઠા થયા હતા બધાને તેણે સાચવીને રાખ્યા હતા. હવે રોહનને જ્યારે પૈસા મળે છે ત્યારે તે પોતાના માતા પિતાની યાજ્ઞા લે છે અને કોચિંગ કરવા માટે મોટા શહેરમાં ચાલ્યો જાય છે. રોહન ત્યાં જઈને કોચિંગ કરવા લાગે છે અને આ તરફ જ્યારે રાહુલને ખબર પડે છે કે રોહન અહીંથી ચાલ્યો ગયો છે ત્યારે તેને ખૂબ નારાજગી થાય છે, પરંતુ તેણે તેની પાસેથી પૈસા નહોતા લીધા તેથી તે કંઈ કહી શકતો નથી. ધીમે ધીમે સમય વીત્યો અને સમય સાથે તેને વધુ પૈસાની જરૂર પડે છે. ત્યારબાદ તે તેના પિતા સાથે આ વિશે વાત કરે છે, પરંતુ પિતા સંપૂર્ણપણે લાચાર હતા, કારણ કે હાલ ઘરનો બધો હિસાબ કિતાબ મોટા દીકરાના હાથમાં સોંપી રાખ્યો હતો અને મોટો દીકરો બિલકુલ નહોતો ઈચ્છતો કે તેનો નાનો ભાઈ ભણી લખીને સફળ થાય. ત્યારબાદ તે આ વાતને લઈ અને ખૂબ જ ચિંતામાં રહે છે અને આ વાત ક્યાંકથી મીનાક્ષીને જાણવા મળે છે. જ્યારે મીનાક્ષીને ખબર પડે છે કે તેના દેવરને પૈસાની જરૂર છે ત્યારે મીનાક્ષી પોતાના સસરાજીને પોતાના ઘરેણાં કાઢીને આપે છે, જે ઘરેણાં તેના સસરાએ તેને પહેરાવ્યા હતા, અને કહે છે કે આ ઘરેણાં લઈ જાઓ અને તેને વેચીને રોહનને આપી દેજો, જેથી તે ભણી લખીને એક મોટો અધિકારી બને. હવે આ બધું જોઈ અને સાસુ સસરાની આંખોમાં આંસુ આવી ગયા હતા અને તેઓ પોતાની વહુને ધન્ય માને છે અને કહે છે કે બેટી, ચોક્કસ અમે કોઈ સારા કર્મ કર્યા હશે જે તું અમારા પરિવારમાં આવી છે. જો તું ન હોત તો દીકરાનું ભણતર બિલકુલ ન થઈ શક્યું હોત. ત્યારબાદ રોહનનો પિતા તે ઘરેણાં વેચે છે અને વેચ્યા પછી રોહન પાસે પૈસા પહોંચાડી દે છે. તેઓ બધા આ વાત મોટા દીકરા એટલે કે રાહુલથી છુપાવી લે છે અને છુપી રીતે તે પરિવારમાં આ બધું થવા લાગે છે. હવે ધીમે ધીમે સમય વીતે છે અને સમયની સાથે રોહન કલેક્ટર બની જાય છે અને ત્યારબાદ તે ત્યાંથી એટલે કે અહીં તે પાછો નહોતો આવ્યો અને ત્યાંથી ટ્રેનિંગ માટે પણ ચાલ્યો ગયો હતો. રોહનને પોતાના પરિવારમાં આ વાત નહોતી કહી તે કલેક્ટર બની ચૂક્યો છે અને છુપી રીતે ટ્રેનિંગ કરી તે ઘરવાળાઓને સરપ્રાઈઝ આપવા માંગતો હતો.
તેના માતા પિતા સાથે વાત તો થતી હતી, પરંતુ તેણે ક્યારે આ વાત અનુભવવા નહોતી દીધી અને કહ્યું હતું કે હજુ તો મને લગભગ બે વર્ષ લાગશે. ત્યારબાદ જ્યારે રોહનના પિતા તેને પૈસા માટે પૂછે છે ત્યારે તે ના પાડી દે છે, કારણ કે તેને ખબર છે કે તેની ભાભી તેના માટે પૈસાની વ્યવસ્થા કરવા માટે ઘણો સંઘર્ષ કરી રહી છે. તેથી જ તે ટ્રેનિંગના સમયે ના પાડી દે છે, કારણ કે હાલ તેને પગાર મળે છે અને તે કહી દે છે કે હવે તમારે પૈસા આપવાની જરૂર નથી, હવે મારો વધારે ખર્ચ નથી આવતો, હું અહીંથી જ મારી વ્યવસ્થા કરી લઉં છું. ત્યારબાદ ધીમે ધીમે તેની ટ્રેનિંગ જ્યારે દોઢ વર્ષની પૂરી થઈ જાય છે ત્યારે તે જ સમયે આ બધી વાતો રાહુલને જાણવા મળે છે કે તેની પત્નીએ પોતાના એ પૈસા પણ આપી દીધા અને સાથે બધા જ ઘરેણાં પણ વેચી દીધા હતા પોતાના દેવરને ભણાવવા માટે. કારણ કે સાંજના સમયે માતા પિતા આ વિશે વાત કરી રહ્યા હતા કે અમારી વહુ કેટલી સારી છે, અને આ બધી વાતો રાહુલ છુપીને સાંભળી લે છે. જ્યારે આ વાતો સાંભળે છે ત્યારે માતા પિતા પર બૂમો પાડવા લાગે છે અને ઉપરથી તેની પત્ની ઉપર પણ મારપીટ કરે છે અને કહે છે કે જ્યારે મેં ના પાડી હતી તો તે તેના માટે પૈસા કેમ આપ્યા? શું હું કંઈ પણ નથી? અને તે મારું કહ્યું કેમ ન માન્યું? મીનાક્ષી તેને ખૂબ સમજાવવાની કોશિશ કરે છે અને કહે છે કે ભણતરમાં ખૂબ ગુણ હોય છે, જો તે સારી રીતે ભણી જશે તો લોકો તમારું વધારે સન્માન કરશે અને તમારું ચારે તરફ નામ થશે. પરંતુ રાહુલના મગજમાં પાગલપણનો ભૂત સવાર હતો અને ઉપરથી તે બારમાં નાપાસ પણ થયો હતો, તેથી તેનાથી આ વાત સહન નથી થતી અને તે પોતાની પત્નીને રાતના સમયે ધક્કો મારી અને ઘરની બહાર કાઢી મૂકે છે. આ બધું જોઈ અને રાહુલના માતા પિતાને ખૂબ ખરાબ તો લાગે છે, પરંતુ દીકરા સામે તેઓ કંઈ બોલી શકતા નથી અને ચૂપચાપ એમ જ ઘરમાં રહી જાય છે. ત્યારબાદ મીનાક્ષી ત્યાંથી પોતાના પિયરમાં ચાલી જાય છે અને ત્યાં રહેવા લાગે છે. ત્યાં તેમની હાલત ખૂબ જ ખરાબ હતી, તેથી જે મીનાક્ષી હતી તે બીજાના ઘરોમાં કામ કરતી હતી, જેથી તે પોતાના પરિવાર પર બોજ ન બને અને ત્યાં જ રહે. તેને વિશ્વાસ હતો કે તેનો દેવર રોહન જરૂર પાછો આવશે અને તેને ત્યાંથી પાછી લઈ જશે. અને ત્યારબાદ જ્યારે તેના માતા પિતા તેને કહે છે કે બેટી, અમે આ વાત કરી લઈએ, તો તે ના પાડી દે છે અને કહે છે કે નહીં પિતાજી, હજુ યોગ્ય સમય નથી, જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે આપણે વાત કરીશું. આમ કહી તે પોતાના પિતાને ના પાડી દે છે અને ત્યાં જ આ રીતે પોતાનું જીવન વિતાવે છે. ધીરે ધીરે સમય વીતે છે. સમયની સાથે તેનો દેવર રોહન છે જે તેની ટ્રેનિંગ પૂરી થઈ જાય છે અને ટ્રેનિંગ પૂરી થયા પછી તેની પોસ્ટિંગ એક જિલ્લામાં થઈ જાય છે.
ત્યાં તેની સરકારી આવાસ પણ મળ્યું હતું અને સાથે સરકારી વાહન અને સુરક્ષા પણ મળી હતી. ત્યારબાદ તે પોતાના ઘરવાળાઓને આ વાતનો સરપ્રાઈઝ આપવા માટે પોતાની સરકારી ગાડીમાં બેસે છે અને સીધો ત્યાંથી પોતાના ઘરે પહોંચી જાય છે. ગામમાં જેવી જ રોહનની ગાડી પ્રવેશે છે ત્યારબાદ લોકો તેના પર નજર કરે છે, કોઈ મોટો અધિકારી છે અને ધીરે ધીરે તેની પાછળ પાછળ ચાલવા લાગે છે. જેવો તે પોતાના ઘરે આવી અને ગાડીમાંથી ઉતરે છે તો બધા લોકો આ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે અને લોકોમાં કાનાફૂસી શરૂ થઈ જાય છે. ઘણા બધા લોકો ત્યાં એકઠા થઈ ગયા હતા અને ત્યારબાદ રોહન જેવો જ ઘરમાં પ્રવેશે છે તો ઘરમાં તેનો ભાઈ હતો અને તેના માતા પિતા પણ હતા. સૌથી પહેલાં તે પોતાના ભાઈના પગ જુએ છે અને કહે છે કે ભૈયા, તમે ભલે કેટલા પણ નારાજ હો મારાથી, પરંતુ તમે મારા મોટા ભાઈ છો અને તમારું સ્થાન મારા માટે પિતા સમાન છે, કારણ કે જો ભાભી ન હોત તો હું આ સફળતા બિલકુલ પણ ન મેળવી શકત. ત્યારબાદ તે પોતાના માતા પિતાના પગ પણ છૂએ છે અને પોતાની ભાભીને ઘરની અંદર શોધવા લાગે છે, પરંતુ જ્યારે ઘરની અંદર તેને તેની ભાભી નથી મળતી તો પોતાના માતા પિતા પાસેથી ભાભી વિશે પૂછે છે તો તેના માતા પિતા પૂરી વાર્તા તેને કહી દે છે કે કેવી રીતે તમારા ભાઈને આ વિશે ખબર પડી ગઈ હતી અને એ જ કારણે તમારા ભાઈએ તેને ધક્કો મારી અને કાઢી મૂકી છે. ત્યારબાદ રોહનને થોડો ગુસ્સો આવી જાય છે અને તે પોતાના ભાઈનો હાથ પકડી અને તેને ઘરની બહાર લઈ જાય છે અને બૂમો પાડી અને કહેવા લાગે છે કે જુઓ, આ ભીડ છે, આ સીધી ક્યારે આપણા ઘરે આટલી ભીડ એકઠી થઈ છે? ભલે આપણી પાસે કેટલા પણ પૈસા હોય, કેટલું પણ ઋતબો હોય, પરંતુ આ વસ્તુ શું તમે અનુભવી છે? ત્યારબાદ તેનો ભાઈ રાહુલને જે તેની પણ આંખો ભીની થઈ જાય છે અને પોતાના નાના ભાઈ અને માતા પિતા પાસે આ વાત માટે માફી માંગવા લાગે છે. ત્યારે રોહન પોતાના માતા પિતાને કહેવા લાગે છે કે મા બાપુજી, એ વાત તો સાચી છે કે ભૈયાએ ભાભીને ઘરમાંથી કાઢી મૂકી હતી, પરંતુ તમે લોકો આ વિશે મને પણ તો કહી શકતા હતા. ત્યારે રોહનના પિતા કહે છે, ના બેટા, કહી તો અમે દેતા, પરંતુ અમે લોકો સમજતા હતા કે હજુ પણ તારો અભ્યાસ ચાલી રહ્યો છે. જો તને આ બધી વાતોની ખબર પડશે તો તારા અભ્યાસમાં ખલેલ પહોંચશે. ત્યારબાદ રોહન તેના ભાઈને પોતાની સાથે ગાડીમાં બેસાડે છે અને કહે છે કે જે ભૂલ તમે કરી છે તે તમારે જ સુધારવી પડશે અને હવે આપણે ભાભી પાસે જઈ રહ્યા છીએ. ત્યારબાદ બંને ભાઈઓ કલેક્ટરની ગાડીમાં બેસે છે અને ત્યાંથી સીધા મીનાક્ષીના ઘરે પહોંચી જાય છે. મીનાક્ષી પોતાના ઘરેથી કામ માટે જઈ રહી હતી. જેવી જ આ ગાડીને જુએ છે ત્યાં જ રોકાઈ જાય છે.
પરંતુ જેવી જ ગાડી રોકાય છે ત્યારબાદ તેનો પતિ રાહુલ, જેને તેને લાવવાની પણ ના પાડી હતી, તે ગાડીમાંથી ઉતરે છે અને ઉતર્યા પછી પોતાની પત્ની તરફ આગળ વધવા લાગે છે. જેવો જ રાહુલ મીનાક્ષી પાસે આવે છે તો એકદમ હાથ જોડીને રડી રડી તેની માફી માંગવા લાગે છે. મીનાક્ષી આ બધું જોઈને આશ્ચર્યચકિત છે કે તેનો તે અભણ પતિ છે જેણે ભણતર માટે ઘણા દિવસો પહેલાં છોડી દીધું હતું, તે કલેક્ટર સાહેબની ગાડીમાંથી કેવી રીતે અને તેની સાથે પોલીસ પણ છે. ત્યારે તે ગાડીમાંથી તેનો દેવર રોહન નીકળે છે અને નીકળ્યા પછી તે પોતાની ભાભીના પગ છૂવા લાગે છે. જેવી જ મીનાક્ષી પોતાના દેવરને સફળ થયેલો જુએ છે તો એકદમ તેની આંખો ભીની થઈ જાય છે અને તે પોતાના દેવરને ભેટી પડે છે અને ખૂબ રડવા લાગે છે. ત્યારબાદ તેનો પતિ તેની માફી માંગે છે અને કહે છે કે મીનાક્ષી, મને માફ કરી દો, મેં ખૂબ મોટી ભૂલ કરી દીધી જે તમારા જેવી સ્ત્રીને પોતાના ઘરમાંથી કાઢી મૂકી હતી, પરંતુ હવે અમે તમને અહીં નહીં રહેવા દઈએ, તમે અમારી સાથે ચાલો અને ત્યાં જ અમારી સાથે રહો. અને ત્યારબાદ તે લોકો ત્યાંથી પાછા પોતાના ઘરે જાય છે અને ઘરે આવ્યા પછી મીનાક્ષી આ વાતની ખૂબ ખુશી મનાવે છે. રાહુલનો પણ અહંકાર તૂટી ગયો છે તે ઋતબો જોઈ જે તેના નાના ભાઈએ મેળવ્યો છે. ત્યારબાદ તે પોતાના માતા પિતાને આદર કરવા લાગે છે અને પોતાની પત્નીનું કહ્યું પણ માનવા લાગે છે. આ પહેલાં પણ મીનાક્ષી તેને સમજાવતી હતી, પરંતુ તે તેની એક પણ વાત નહોતો માનતો અને કહેતો હતો કે તું તો સ્ત્રી છે તો સ્ત્રીની જેમ રહે. પરંતુ અહીં મીનાક્ષી સમજદારીને કારણે તેને ઘરમાં માન સન્માન મળવા લાગ્યું હતું. રાહુલને વગર કારણે ગામવાળા ખૂબ જ આદરની નજરથી જોવા લાગ્યા, કારણ કે તે તેનો નાનો ભાઈ એક કલેક્ટર છે. ત્યારબાદ જ્યારે કલેક્ટર સાહેબના લગ્ન થાય છે ત્યારે તે પોતાની પત્નીને પહેલાં તો પોતાની ભાભીના બલિદાનો વિશે જણાવે છે અને ત્યારબાદ તેની પત્ની પણ તેમનો ખૂબ આદર કરવા લાગે છે. આખો પરિવાર એક જૂથ થઈ અને રહે છે અને માતા પિતા પણ આ જોઈને ખૂબ ખુશ થાય છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.